વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી અને જેનું આજે વહેલી સવારથી જ મતદાન શરૂ થયું છે. વહેલી સવારથી જ જે મતદારો છે તે મતદાન મથક પર પહોંચી રહ્યા છે. આ સાથે જ જે ભેંસાણ છે ત્યાં મતદારોનો વધારે જમાવડો જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ ખેડૂત મતદારો છે તે પણ પહોંચી રહ્યા હતા, કારણ કે તેઓને વાવણી કરવા જવાનું હતું. વધુ માહિતી સાથે કડીથી આપણી સાથે સંવાદદાતા હારૂન નાગોરી જોડાઈ ચૂક્યા છે. જે હારૂન, વહેલી સવારથી મતદાન 1.5 કલાક જેટલો સમય વીતી ગયો છે, ત્યાંના મતદારોમાં કેટલો ઉત્સાહ જોવા મળ્યો છે?
જે રીતે વહેલી સવારે 7ના ટકોરે મતદાન શરૂ થઈને આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, લાંબી કતારોમાં મતદારો મતદાન મથક સુધી પહોંચી રહ્યા છે. હું આપને જે દ્રશ્યો બતાવવા જઈ રહ્યો છું તે કડીના કુંડાલ મતદાન બૂથ નંબર 2ના છે, જ્યાં આ રીતે મતદાનમાં લાંબી કતારોમાં લોકો જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી જ મતદાન બૂથો ઉપર લોકો પહોંચી રહ્યા છે. કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં કુલ 294 મતદાન મથકો છે, જ્યાં 106 બૂથો છે તે સંબંધિત છે. હાલમાં આપ દ્રશ્યો જોઈ શકો છો કે જે રીતે વહેલી સવારથી જ આ રીતે મતદાન બૂથો ઉપર જે મતદારો છે તે પહોંચી રહ્યા છે. કડી શહેરમાં 54 અને તાલુકામાં ગ્રામ્ય વિસ્તારમાં 240 મતદાન મથકો છે. જે રીતે આગળના પણ હું દ્રશ્યો બતાવીશ કે આ પણ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે રીતે અહીંયા પણ ક્યાંક ને ક્યાંક મહિલાઓ મોટી સંખ્યામાં વહેલી સવારથી જ મતદાન મથક સુધી પહોંચી છે. આ રીતે દ્રશ્યો સામે આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક જે મતદાન મથકો ઉપર લાંબી કતારોમાં લોકો ઊભેલા જોવા મળી રહ્યા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકો છો, મહિલાઓ વહેલી સવારથી મતદાન આપવા માટે લાઇનમાં લાગેલા છે. કડી શહેરના તમામ વિસ્તારની અંદર વહેલી સવારથી જ મતદાન મથકો ઉપર લાંબી કતારોમાં લોકો ઊભેલા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ રીતે લોકો મતદાન મથક સુધી પહોંચે છે અને મતદાન કરી રહ્યા છે. શાંતિપૂર્ણ માહોલની અંદર કડીના તમામ બૂથો ઉપર મતદાન પ્રક્રિયા ચાલુ છે. 7ના ટકોરે મતદાન શરૂ થયું હતું, તેને 1 કલાક કરતાં વધુ, દોઢેક કલાક કરતાં વધુ સમય વીત્યો છે. જો કે આ દ્રશ્યો પર જોઈ શકો છો કે જે રીતે લાંબી કતારોમાં અંદર તમામ મતદારો ઊભેલા જોવા મળી રહ્યા છે. જી
જી હારૂન.